Hello guys, taste of Nikita કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાનું છે કંકોડા ડુંગળીનું શાક. તેના માટે પાંચ નંગ મરચાં સમાર્યા છે, લસણ વાટ્યું છે, એક નંગ ડુંગળી સમારી છે અને કંકોડાને ધોઈ અને આ રીતના આપણે એને સમારી લેવાના છે. તો મેં અહીંયા પતલા જ સમાર્યા છે. તમારે જાડા સમારવા હોય તો સમારી શકો છો, પણ પતલા હોય તો જલ્દી ચડી જશે. કંકોડા તો દરેકના ઘરમાં બનતા હોય, સાતમ આવે એટલે કંકોડા તો બધા જ બનાવતા હોય, પણ આ રીતનું તમે શાક બનાવશો તો સરસ ટેસ્ટી બનશે. હવે આપણે બે પરી તેલ એડ કરીશું. તો આપણે થોડો જીરાનો વઘાર કરશું. જીરાનો વઘાર બહુ સરસ લાગે છે, તમને ફાવે તો નાખી શકો છો, ન કે કાંઈ નહીં. હવે લસણ એડ કરવાનું, લસણને થોડું લાલ થવા દેવાનું. ડુંગળી એડ કરીશું, ડુંગળીને પણ આપણે થોડી લાલ થવા દઈશું. આ રીતની થઈ જાય એટલે આપણે એની અંદર મરચાં એડ કરી દેવાના. મરચાંને પણ આપણે થોડીવાર શેકાવા દઈશું. તો આ રીતનું થઈ જાય એટલે એની અંદર કંકોડા એડ કરી દેવાના. આ પણ બધું સરસ મિક્સ કરી લેવાનું. હવે એની અંદર એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, સરસ મિક્સ કરી અને થોડીવાર માટે આપણે એને ઢાંકી દઈશું. તો કંકોડાને આપણે ચેક કરી લેવાનું છે. તો સરસ આપણું શાક ચડી ગયું છે અને હવે આપણે સર્વ કરીશું. કંકોડાનું શાક બાજરીના રોટલા સાથે કે મકાઈના રોટલા સાથે બહુ સરસ લાગે છે. જો તમને આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.